બિહાર તાજપુર પોલીસ સ્ટેશનમાં અપહરણની ખોટી ફરિયાદ આપતા સુરત એસઓજીએ અપહરણ થયેલ યુવકને શોધી કાઢી પોલીસને હવાલે કર્યો છે. બિહાર રાજ્યના તાજપુર પોલીસ સ્ટેશન ખાતે રંજનકુમાર રૂપચંદ્ર સહાની બિહારે ફરિયાદ નોંધાવી હતી કે તેમના સગાભાઈ સજ્જનકુમાર રૂપચંદ્ર સહાની માછલી લેવા માટે ગયા તે દરમિયાન આ ગુનાના આરોપીઓએ ફરિયાદીના ભાઈને કાનપટ્ટી ઉપર પિસ્તોલ મૂકી ગાડીમાં બેસાડી અપહરણ કર્યું છે અને લાશ ગાયબ કરી દીધી છે તેવી ફરિયાદ આપતા જ ગુનો દાખલ થયો અને આ ગુનાના કામે સાત આરોપીઓ છેલ્લા કેટલાક સમયથી જેલમાં છે. ગુનાની ખોટી ફરિયાદ આપી આરોપીઓને ખોટી રીતે જેલમાં પુરાવી ફરિયાદીને સાક્ષી જાતે ગુમ થઈ ગયો અને કોઈને મળતા ન હતા. ગુનાના કામે અપહરણ થયેલ યુવક ઓલપાડ વિસ્તારના સાયણમાં હોવાની માહિતી મળી હતી, જેથી ઓલપાડ પોલીસ ઇન્સ્પેક્ટર CR જાદવે આ બનાવ બાબતે ગંભીરતા સમજી તેમની પોલીસ સ્ટાફને બનાવથી વાકેફ કરી ટીમ વર્કથી યુવકની શોધખોળ કરવા સૂચના આપતા જ ઓલપાડ પોલીસે ટીમ વર્કથી સીસીટીવી કેમેરા ચેક કરી તેમજ ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સિસ અન્વયે શોધખોળ કરી યુવકને તથા ફરિયાદીને શોધી ફરિયાદીની પૂછપરછ કરતા ફરિયાદીને તેમનું અપહરણ થનાર સગ્ગો ભાઈ સજ્જનકુમાર રૂપચંદ્ર સહાનીનો ફરિયાદ દાખલ થઈ તે સમયથી સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સાયણ ખાતે તે નોકરી કરતો હોવાની જાણ હોવા છતાં તેણે આરોપીઓને જેલમાં મોકલવા માટે ઇરાદાપૂર્વક ખોટી ફરિયાદ દાખલ કરાવી હોવાનું જણાવતા જ જેથી આ ગુનાના ફરિયાદી તથા અપહરણ થયેલ યુવકનો કબજો બિહાર પોલીસને સોંપી ઓલપાડ પોલીસે પ્રશંસનીય કામગીરી બજાવી હતી.